જ્ઞાન. હજારો વર્ષો પહેલાની વાત છે. એક ખુદાબક્ષ પયગંબર હતા. ખુદાની બંદગી અને આદેશ પાલન માટે જેમણે પોતાનું જીવન અને હૃદય બંને સંપૂર્ણપણે સમર્પિત કરી દીધા હતા. ખુદાનો સંદેશો માનવજાત સુધી પહોંચી રહે એ માટે જીવનનો દરેક શ્વાસ ખુદા અને માનવસેવાને નામ કરી દીધી હતો. ખુદાના આ વાલા અને આદર્શ પયગંબરના મનમાં એક દિવસ વિચાર ઉદ્ભવ્યો કે ખુદાએ મને અનન્ય જ્ઞાનથી નવાજ્યો છે. શું મારી જેમ એના અન્ય કોઈ બંદાને પણ આવા અતિમૂલ્યવાન જ્ઞાનની બક્ષિશ મળી હશે ખરી? દુઆ સાથે ઉઠેલા હાથ જોડે એમણે મનની કુતૂહલતા ખુદા સમક્ષ રજૂ કરી. ખુદાએ તરત જવાબ આપ્યો કે હા, છે મારો એક ભલો બંદો. એને એક વિશિષ્ટ જ્ઞાનથી નવાજવામાં આવ્યો છે. એની પાસે જે જ્ઞાન છે એવું જ્ઞાન કોઈને બક્ષવામાં નથી આવ્યું. માનવસહજ જિજ્ઞાસાથી પ્રેરાય ખુદા આગળ કરેલી આજીજી કબૂલ થઈ. એ વિશિષ્ટ જ્ઞાન ધરાવતા ખુદાના બંદાની મુલાકાત કરવા પયગંબર સાહેબ ખુદાના માર્ગદર્શનથી દોરાતા નીકળી પડ્યા. ખુદાના આદેશની જાણ થતાં ખુદાના એ બંદાએ પયગંબર સાહેબને પોતાની જોડે સમય વિતાવવાની પરવાનગી આપી અને કહ્યું, પણ મને ડર છે, તમે મારી ફરજ પ્રત્યે ધીરજ ધરી શકશો નહીં. મારા આદેશ પાલનને નિહાળવાનું ધૈર્ય જાળવી શકશો નહીં. એ વિશિષ્ટ જ્ઞાનને જીવંત નિહાળી એના ગવાહ બનવાની તત્પરતા પયગંબર સાહેબના વાયદામાં પરિવર્તિત થઈ ઉઠી અને કહ્યું કે જો મારા ધૈર્ય અને ધીરજ ખૂટે તો હું એ જ્ઞાનનો ગવાહ બનવા લાયક નહીં. પયગંબર સાહેબે આપેલા વચનથી સંતુષ્ટ ખુદાનો એ બંદો પયગંબર સાહેબને સાથે લઈ પોતાની કર્તવ્યપરાયણતાની યાત્રા ઉપર નીકળી પડ્યો. માર્ગના પહેલા પડાવ ઉપર સમુદ્ર કિનારે એક સુંદર નાનકડી નાવડી બંધાયેલી હતી. કોઈ દરિદ્ર માછીમારના જીવનનિર્વાહ માટેના એકમાત્ર વિકલ્પ સમી એ નાવડીના તળિયે ખુદાના સેવકે પોતાને મળેલ આદેશ અનુસાર એક છિદ્ર કરી નાખ્યું. એ નિહાળતા જ પયગંબર સાહેબ ચોંકી ઉઠ્યા. એ ખુદા રહેમ, આ તમે કેવું અનર્થ કરી મૂક્યું? એક ગરીબ માછીમારના રોજીરોટીના એકમાત્ર માધ્યમને આમ ક્ષતિ પહોંચાડવાની ઇજાજત શું ખરેખર ખુદાએ આપી છે? ખુદાના સેવકે પોતાની ફરજ પૂર્તિથી હેરતમાં મુકાયેલા પયગંબર સાહેબને એમનું વચન યાદ અપાવ્યું. હું જાણતો જ હતો આપ મારી જોડે ધૈર્ય ન ધરી શકશો. પોતાનું વચન યાદ આવતા જ પયગંબર સાહેબે શીઘ્ર જ દિલગીરી વ્યક્ત કરી અને કહ્યું કે મારી ખૂટેલી ધીરજે મારું વચન ભૂલાવ્યું, મને માફ કરશો. બીજીવાર ભૂલ પુનરાવર્તિત ન થાય એનો સંપૂર્ણ ખ્યાલ રાખીશ. પયગંબર સાહેબની વચનબદ્ધતા પર વિશ્વાસ મૂકી ખુદાના સેવકે પોતાની મુસાફરી આગળ વધારી. બીજા પડાવ અંતર્ગત એક નાનકડા ગામમાં પહોંચેલા ખુદાના સેવકે એક ઢળી ચૂકેલી મકાનની દિવાલની મરમ્મત શરૂ કરી.
પોતાના સશક્ત શરીરની ઉર્જાનો ઉપયોગ કરી થોડા જ સમયની અંદર દિવાલ પહેલા જેવી હતી એવી જ મજબૂત ઊભી કરી દીધી. આટલા પરિશ્રમ બાદ મહેનતાણું પણ ન માંગ્યું. પયગંબર સાહેબને એ તદ્દન અતાર્કિક વલણ લાગ્યું. આટલો બધો પરિશ્રમ કરી મફતમાં જ આખી દિવાલ ઊભી કરી. થોડું મહેનતાણું લઈ લીધું હોત તો કંઈક ભોજનની વ્યવસ્થા પણ થઈ શકી હોત. હવે ખુદાના સેવકને પયગંબર સાહેબના સલાહ સૂચનો પોતાની ફરજ પૂર્તિને અવરોધક લાગ્યા. આથી ખુદાના સેવકે કહ્યું, આપના વચન અનુસાર હવે આપણે છૂટા પડીએ એ જ યોગ્ય રહેશે. પોતાની માનવસહજ ઉતાવળ અને ધૈર્યવિહીન પ્રતિક્રિયાથી પયગંબર સાહેબે પણ શરમ અનુભવી. એક અંતિમ તકની અપેક્ષા સેવું છું. જો ફરીથી મારી ભૂલ પુનરાવર્તિત થઈ તો હું જાતે જ આપના માર્ગથી અળગો થઈ જઈશ. પોતાની અંતિમ તકને અત્યંત સાવધતાથી ખર્ચતા પયગંબર સાહેબ ખુદાના એ અતિજ્ઞાની બંદા જોડે મુસાફરીમાં આગળ વધ્યા. માર્ગમાં અચાનક ખુદાના એ આજ્ઞાકારી બંદા એક તરુણ યુવકના આકસ્મિક મૃત્યુના નિમિત્ત બન્યા. એક માસૂમ તરુણના આકસ્મિક મૃત્યુનો નિર્ણય ખુદા તરફથી અન્યાય ન કહેવાય. હજી તો એ યુવાએ દુનિયા બરાબર જોઈ પણ ન હશે. પયગંબર સાહેબની ધીરજ પરાકાષ્ઠાએ પહોંચી. ધૈર્ય શૂન્ય થયું. આ આપે કેવું અનર્થ સર્જ્યું? આ નિર્દોષ બાળકનું આમ અકારણ મૃત્યુ? આ કુદરતનો કેવો અન્યાય? પોતાની વચનબદ્ધતાથી વિમુખ થયેલા પયગંબર સાહેબ હવે સમજી ચૂક્યા કે આ મુસાફરી માટે અનિવાર્ય ધૈર્ય અને ધીરજ કેળવવી એમના માટે શક્ય નથી. પોતાની ભૂલ સ્વીકારી આપેલા વચન અનુસાર એમણે પોતાની સફર ત્યાં જ સમેટવાની તૈયારી દર્શાવી. ત્રણ તક આપ્યા છતાં પયગંબર સાહેબની ખૂટેલી ધીરજે ખુદાના એ સેવકને એમનાથી છૂટા પડવા વિવશ કર્યા. ખુદાના એ સેવકે કહ્યું, આપના વચન અનુસાર હવે આપણા છૂટા થવાનો સમય થઈ ચૂક્યો. પરંતુ છૂટા પડવા પહેલા હું એ દરેક ઘટનાનો ખુલાસો આપની સમક્ષ રજૂ કરું છું જેના તરફ આપનું ધૈર્ય ખૂટી પડ્યું હતું. પેલી નાવડી જેના તળિયે છિદ્ર કરવાનો મને આદેશ મળ્યો હતો એ નાવડી એક ગરીબ માછીમારની હતી. એ પ્રદેશનો રાજા ખૂબ જ ક્રૂર છે. એના સૈનિકો અવારનવાર સુંદર નાવડીઓ ઝૂંટવી પોતાની જોડે લઈ જાય છે. એ ગરીબ માછીમાર માટે એની નાવડી આવકનું એકમાત્ર માધ્યમ હોવાથી મને એ નાવડીમાં છિદ્ર કરવાનો આદેશ મળ્યો કે જેથી એ છિદ્રવાળી નાવડીમાં સૈનિકોને કોઈ રસ પડે નહીં અને માછીમાર એ છિદ્રને પૂરી ફરીથી પોતાની રોજી સરળતાથી મેળવી શકે. બે પેલા નાનકડા ગામમાં મને જે દિવાલની મરમ્મત કરવાનો આદેશ મળ્યો હતો એ મકાન બે અનાથ બાળકોનું હતું, જેમના માતાપિતાએ એ દિવાલ પાછળ બંને માટે ધન છુપાવી રાખ્યું હતું. બંને પરિપક્વ ઉંમર સુધી પહોંચે ત્યાં સુધી એ ધન કોઈ પડાવી ન લે એ માટે એની હિફાજત અનિવાર્ય હતી. બે અનાથ બાળકો પાસે હું મહેનતાણું મેળવવાની અપેક્ષા કઈ રીતે સેવી શકું? ત્રણ. જે તરુણ યુવાનના અકસ્માતનો હું નિમિત્ત બન્યો હતો એ તરુણ ગુનાખોરીમાં પ્રવેશી એના આખા કુટુંબને એ ગુનાખોરીમાં અને લતખોરીમાં ઊંડે ઘસડી જઈને તબાહ કરી નાખત.
એનું મૃત્યુ એની મુક્તિ હતી, જે એના નેક અને ભલા પરિવારને એ ગુનાહ અને લતની તબાહીના દલદલમાંથી ઉગારી ગયું. અવતરણ ચિહ્ન. પયગંબર સાહેબ દરેક ઘટના પાછળનું તર્ક અને કારણ જાણી ખુદાના અસીમ જ્ઞાનથી પ્રભાવિત થઈ ઉઠ્યા. ક્યાં માનવ બુદ્ધિનું છીછરું મર્યાદિત જ્ઞાન અને ક્યાં એ સર્વજ્ઞાનીનું ઊંડું અમર્યાદિત તાર્કિક જ્ઞાન? માનવીનું સંકુચિત જ્ઞાન ખરેખર કુદરતના અસીમ જ્ઞાન આગળ કંઈ જ નથી. આજે હજારો વર્ષો પછી પણ આપણે આ સૃષ્ટિ ઉપરની દરેક ઘટનાઓ પાછળના કારણને સમજવા માટે એટલા જ અસમર્થ નીવડીએ છીએ. આપણું સંકુચિત જ્ઞાન ઘટનાઓને ફક્ત બાહ્ય સ્તરે મૂલવી શકે, પરંતુ ઘટનાઓ પાછળના છુપા ગૂઢ રહસ્યો, કારણો અને કુદરતી તર્કને સમજવાની આપણા માનવીય સંકુચિત જ્ઞાનની હેસિયત જ નથી. ઘણીવાર આપણી ચારે બાજુ બનતી ઘટનાઓ આપણને ચોંકાવે છે. આવું કેમ બની ગયું? આવું શા માટે થયું? આવું મારી સાથે જ કેમ? આ તો કુદરતનો કેવો અન્યાય! કોઈ નિર્દોષનું મૃત્યુ, કોઈ અનપેક્ષિત નુકસાન, કોઈ સંબંધ વિચ્છેદ, અથાક મહેનત પછી પણ નિષ્ફળતા, જીવનમાં અણધારી આવી પડતી સમસ્યાઓ અને મુશ્કેલીઓ. આ તમામ ઘટનાઓ માનવ મનને દુઃખી કરે છે, વ્યાકુળ કરે છે, હતાશ કરે છે અને ક્યારેક આપણું હૃદય કુદરત સામે પ્રશ્નો ઉઠાવે છે, તદ્દન એ રીતે જે રીતે પયગંબર સાહેબે ઉઠાવ્યા હતા. આપણી ધીરજ ધૈર્ય પણ એમની જેમ જ ખૂટે છે, કારણ કે એ ઘટનાઓ પાછળનું તર્ક આપણે સમજી શકવા સમર્થ નથી. પરંતુ આપણું ધ્યેય જો એ તર્કને સમજવાનું જ હોય તો એ માટે અનન્ય ધીરજ ધરવી પડે. અંગ્રેજીમાં એક સરસ સુવિચાર છે, જેનો ગુજરાતી ભાવાર્થ આમ કરી શકાય: જ્યારે પણ મને કોઈ સારી બાબતથી દૂર ધકેલવામાં આવ્યો ત્યારે હું એનાથી પણ વધુ શ્રેષ્ઠ બાબત તરફ દોરવાતો ગયો. ખૂબ જ ઊંડું અને અર્થપૂર્ણ વિધાન છે. પણ માનવ હતાશાઓ પાછળનું કારણ એટલું જ કે આપણે બંધ થઈ ગયેલા દ્વાર પાછળ દુઃખી થવામાં જ બધી જ ઊર્જા ખર્ચી નાખીએ છીએ અને નવું ઉઘડેલું દ્વાર એની જોડે લાવેલ નવા દ્રશ્યો, નવી તકો, નવી ખુશીઓ જોડે રાહ જોતું જ રહી જાય છે. યાદ કરો એવા કોઈ પ્રસંગને, જ્યારે કોઈ ઘટના ઘટવાનું આપણને ખૂબ જ દુઃખ થયું હતું અને વર્ષો પછી અનુભવાય છે કે જે ઘટ્યું હતું એ આપણા ભલા માટે જ હતું. એક નહીં અગણિત પ્રસંગો મળી રહેશે. માનવજીવનના નિયંત્રણની બહાર જે ઘટનાઓ સર્જાય છે તેનો સહજ સ્વીકાર અને નવી પરિસ્થિતિમાં છુપાયેલી નવી તકોને શોધી, કુદરતના ઇશારાઓને અનુસરી, પોતાના નિયંત્રણ હેઠળની દરેક શક્તિનો મહત્તમ ઉપયોગ જ્યાં થાય ત્યાં જ સફળતાના ચમત્કારો સર્જાય. કુદરત સામે પ્રશ્નો ઉઠાવવાની જગ્યાએ એના ઇશારાઓને સમજવા જે મથે છે તેના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા ધીરેથી તેના ખોળામાં આવી જ જાય છે.
જો આ વાર્તા પસંદ પડી હોય તો એને લાઈક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.